નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ દરિયા વચ્ચે કાળો કહેર વર્તાયો છે. લિબિયાના સમુદ્ર કિનારે એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. અહીં પ્રવાસીઓથી ભરેલી એક બોટ પલટી ગઈ હોવાના અહેવાલ મળી રહ્યા છે. લિબિયામાં આંતરરાષ્ટ્રીય પ્રવાસન સંગઠને જણાવ્યું કે એક દુઃખદ જહાજ દુર્ઘટનામાં મહિલાઓ અને બાળકો સહિત ઓછામાં ઓછા 61 પ્રવાસીઓ ડૂબી ગયા છે. માહિતી અનુસાર જીવિત બચી ગયેલા લોકોએ કહ્યું કે આ બોટમાં આશરે 86 લોકો સવાર હતા. આ બોટ લિબિયાના જવારા શહેરથી નીકળી હતી. ઉલ્લેખનીય છે કે લિબિયા, જ્યાં 2011માં નાટો સમર્થિત બળવા બાદથી અસ્થિરતા ફેલાઈ છે અને સમુદ્રના માર્ગે યુરોપ પહોંચવા માંગતા લોકો અહીંથી જ બોટના માધ્યમથી દરિયામાં મોતની સફર કરવા નીકળી પડે છે. રિપોર્ટમાં દાવો કરાયો છે કે માનવ તસ્કરી નેટવર્ક મુખ્ય રૂપે સૈન્ય જૂથ દ્વારા ચલાવાય છે, જે આ દરિયા કિનારાના ક્ષેત્રો પર નિયંત્રણ ધરાવે છે. લિબિયામાં આંતરરાષ્ટ્રીય પ્રવાસન સંગઠને જણાવ્યું કે એક દુઃખદ જહાજ દુર્ઘટનામાં મહિલાઓ અને બાળકો સહિત ઓછામાં ઓછા 61 પ્રવાસીઓ ડૂબી ગયા છે, જ્યારે તેમનો હજુ સુધી કંઈ પત્તો લાગ્યો નથી.